નડિયાદ રેલવે સ્ટેશન પર ઉત્તર પૂર્વ રાજ્યોમાંથી આવેલા કલાકારોનું ઉષ્માભર્યું સ્વાગત. પોરબંદરમાં યોજાનારા માધવપુર ઘેડમેળામાં ભાગ લેવા માટે ઉત્તર પૂર્વના રાજ્યોમાંથી આવેલા 685 કલાકારોનું નડિયાદ રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અધિકારીઓએ કલાકારોનું કંકુ તિલક અને પુષ્પોથી સ્વાગત કર્યું હતું. ગુજરાત સરકારે કલાકારો માટે કામાખ્યા અમદાવાદ વિશેષ ટ્રેનની વ્યવસ્થા કરી હતી. 28 માર્ચની વહેલી સવારે કલાકારો નડિયાદ પહોંચ્યા હતા. પોલીસ પેટ્રોલિંગ સાથે નળ સરોવર રિસોર્ટ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ કલાકારો અરુણાચલ પ્રદેશ, આસામ, સિક્કિમ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ અને ત્રિપુરાની 28 ટીમો આવે છે. તેઓ રીખમપદા, બિહુનાચ, હમઝાર, ભોરતાલ જેવા વિવિધ પારંપરિક નૃત્યો રજૂ કરશે. મેળો 1થી 10 એપ્રિલ દરમિયાન યોજાશે. આ પ્રસંગે પ્રાંત અધિકારી નિર્ભય ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા અને રેલવે પીએસઆઈ ડીએન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાડી, nadiad.
नमस्ते, मैं सुषमा योंजन सिक्किम से। अभी हम लोग माधवपुर गेट मेला में जा रहे हैं। अभी हम लोग एनजीपी से यहाँ पर नाजल स्टेशन में आ चुके हैं गुजरात में। हम लोग को बहुत अच्छा सुविधाएं दिए गए हैं। हम लोग बहुत बहुत ज्यादा खुशी है ये डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन और ये गवर्नमेंट ऑफ गुजरात से। हम लोग को थ्रू एनएचडीसी से हम लोग यहाँ पर मेला में जा रहे हैं, माधवपुर मेला में, और हम लोग को बहुत अच्छा ट्रीटमेंट दिया गया है, सुविधाएं दिए गए हैं। अभी हम लोग नाजल स्टेशन में हैं, यहाँ से हम लोग को बस में ले जा रहे हैं और सब कुछ बहुत अच्छा जा रहा है, सब कुछ बहुत बढ़िया जा रहा है। Thank you very much.